નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દંતેશ્વર ટીપી ત્રણ ના ફાઇનલ પ્લોટ નંબર forty six અને ફોર્ટી સેવનમાં ગણપતિ મંદિર ટ્રસ્ટની જમીન આવેલી હતી, જે મુસ્લિમના નામ ઉપર થઈ ગઈ હોવાના ગંભીર આક્ષેપો ભાજપના પૂર્વ કાઉન્સિલર વિજય પવાર દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સમક્ષ કરવામાં આવ્યા હતા. સમગ્ર શહેરના ચકચારી એવા આ પ્રકરણમાં પ્રોપર્ટી કાર્ડમાં પણ નામ એડ થયું હોવાના પુરાવા સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી ફરિયાદ ગઈ હતી, જેને પરિણામે જિલ્લા કલેક્ટર કચેરીએ પણ સુસ્તી ખંખેરી સમગ્ર વિષયના મૂળ સુધી પહોંચતા આ કૌભાંડ બહાર આવ્યું હતું. ગણપતિ મંદિર ટ્રસ્ટની જમીનમાં વિધર્મીની એન્ટ્રી કેવી રીતે થઈ હતી, ત્યાંથી માંડીને અશાંત ધારાને મંજૂરી કેવી રીતે મળી જેવા સ્ફોટક સવાલોને લીધે વહીવટી તંત્રની ભૂમિકા ઉપર આંગળી ચિંધાઈ હતી, જેને પરિણામે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સમગ્ર મામલાને નિયત સમય મર્યાદામાં તલસ્પર્શી તપાસ કરવા માટે જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને નિર્દેશ કર્યા હતા, જેના આધારે આજરોજ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ આ સરકારી પડતર જમીન જે ગણપતિ મંદિર ટ્રસ્ટને આપવામાં આવી હતી ત્યાં પહોંચ્યા હતા. વોર્ડ નંબર ચૌદના સ્થાનિક કાઉન્સિલર્સની સાથે વડોદરા પૂર્વ વિભાગના મામલતદાર અલ્પેશ જોશીએ પણ એમના અધિકારીઓ સાથે પહોંચીને માપણી કરાવવાની પ્રક્રિયા શરૂ કરી હતી. હવે આગામી દિવસોમાં તેને ફેન્સિંગ કરી દેવામાં આવશે. ત્યારે રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે સરકારના ધ્યાને આ ગંભીર મામલો સામે આવ્યા બાદ ટૂંક ગાળામાં જ પરિણામ આવ્યું છે.
વડોદરા એ આમ તો સાંસ્કૃતિક રાજધાની છે અને આ વિષય વાડી વિસ્તારનો કે જ્યાંથી વડોદરાની સંસ્કૃતિ ચારે બાજુ તેનું સુવાસ ફેલાય છે, એ જગ્યા પર મૂળ સરકારી પડતર જમીન સર્વે નંબર સિત્તેર, જે તે વખતે ઓગણીસો સિત્તેરની આસપાસમાં જ્યારે ગણપતિ મંદિરને આપવામાં આવી ત્યારે આજે પણ એ જમીન સરકારી પડતર જ જમીન છે. આજે પણ પાણીપત્રકમાં સરકારશ્રીનું જ નામ છે. તબક્કાવાર પહેલાં ગનોતિયા પોતાનું નામ દાખલ કર્યા અને ત્યારબાદ કેટલાક તત્વો દ્વારા બીજે કોઈક ઠેકાણે તેમનો પ્લોટ હતો, તે પ્લોટ અહીં બતાવીને અહીંયા પણ તેમને અંદર ઘૂસવાની જ્યારે કોશિશ કરી અને આ વિસ્તારના અમારા પૂર્વ કાઉન્સિલર અને પાર્ટીના નેતા વિજયભાઈ પવારને આ વિષય ધ્યાનમાં આવતા તેઓએ જ્યારે અમને આ વિષયની જાણ કરી તો રાજ્યના ગૃહમંત્રી શ્રી અને માનનીય પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને તેમને રૂબરૂ મુલાકાત કરાયું. આખા વિષયની ચકાસણી કર્યા બાદ તેમને મ્યુનિસિપલ કમિશનરશ્રી અને જિલ્લા કલેક્ટરશ્રીને માર્ગદર્શન આપ્યું અને તે અનુસાર રેકોર્ડ ટાઈમમાં કલેક્ટરશ્રીએ આ કેસ ચલાવીને બધાના નામો કમી કરેલા છે. આગામી દિવસોમાં કલેક્ટરશ્રી દ્વારા જે જે પણ સંબંધિત ગુનાહિત કાર્ય કરનારા લોકો છે તેમના પર એક્શન લેવામાં આવશે. પરંતુ આપના માધ્યમથી તમામ નગરજનોને હું વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈ ઠેકાણે આ પ્રકારની જો કાર્યવાહી થઈ હશે ખોટી રીતે જમીન પડાવવાની, તો આપના વિસ્તારના અમારા સ્થાનિક નેતાઓનું ધ્યાન દોરશો તો એ તમામ જમીનો ખુલ્લી કરવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.
અત્રે નોંધનીય છે કે વડોદરા શહેરમાં ટ્રસ્ટ અને સરકારી પડતર એવી બેશકિંમતી જગ્યાઓ ઉપર જમીન માફિયાઓ ફેણ મારીને બેઠા હોવાની બૂમ ઉઠી છે, ત્યારે સરકારે શહેરની આ જગ્યાઓ ઉપર તાત્કાલિક માપણી કરાવીને તેને સુરક્ષિત કરી દેવી જોઈએ એવી પણ લોકમાંગ ઉઠી છે. ત્યારે શહેરની ચોક્કસ ટોળકી અત્યંત કિંમતી જમીનોમાં તકરાર નાખીને તેને કોર્ટના ચક્રવ્યૂહમાં ફસાવી દે છે, ત્યારે ભાજપના માજી કાઉન્સિલર વિજય પવારની જાગૃતતાને પરિણામે આ જગ્યા ગણપતિ મંદિર ટ્રસ્ટ પાસે પરત ફરે છે.
વડોદરા કસ્બા સર્વે નંબર ચૌદ ચોવીસ છે સિટી સર્વેનો. આ જમીન શ્રી ગણપતિ મંદિર ટ્રસ્ટના નામે આવેલ હતી અગાઉથી, વર્ષો પહેલાંના રેકર્ડથી, જે માનનીય કલેક્ટર સાહેબના હુકમથી ટ્રસ્ટનું નામ દાખલ થયેલ છે અને અન્ય કબજેદારોએ દાવા કરેલા જે રદ કર્યા છે અને બીજા નામો પણ કલેક્ટર સાહેબે કમી કરવાનો હુકમ કર્યો છે. એટલે ટ્રસ્ટ વતી આજે અમે અહીંયા ઉપસ્થિત થયા છે માપણી કરી અને પોઝેશનની કાર્યવાહી માટે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.